હેલો, નમસ્કાર મિત્રો, આપણે અત્યારે ઘરે છીએ. તો અત્યારે આપણે મહેસાણા જઈ રહ્યા છે, જ્યાં સૂર્યકિરણ જે ઇન્ડિયન એરફોર્સની ટીમ છે તે એર શો કરવાની છે. આપણે એ જોઈશું અને તે બાદ આપણે મરતોલી ચેહર માતાના દર્શન કરવા બી જઈશું. તો મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે જે કંઈ સારી સારી વસ્તુ હશે એ અમે તમને બ્લોગમાં બતાવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, ચાલો. મિત્રો, આ અમારા ગામમાંથી નીકળતો એક એપ્રોચ રોડ છે વિસનગર બાજુ જવા માટે, તમે જોઈ શકો છો. અમારા ગામમાંથી ચારે બાજુ જવાના રસ્તા ખૂબ સરસ છે.
વિસનગર.
મિત્રો, વિસનગર અહીંયાથી આપણે ડાબી બાજુ વળી અને મહેસાણા માટે જવાનું છે. મિત્રો, આપણે મહેસાણાની અંદર આવી ગયા છે. અમારું મોજીલું મહેસાણા તમે જોઈ શકો છો સામે. આપણો રાષ્ટ્રધ્વજ, આપણા દેશનું જે આપણું ગૌરવ કહેવાય તે ફરકી રહ્યો છે.
શાન, આન બન શાન,
સરસ. અને આ આપણી દૂધસાગર ડેરી છે, એના કેમ્પસમાં લગાવેલો છે.
દૂધસાગર ડેરી.
જો તો ખરો પબ્લિક કેટલી.
આ બાજુ આયા
જોઈ લેજો આપણી આન બાન શાન. જો ખાલી આકાશનો નજારો. વાહ ભાઈ ભાઈ, ખતરનાક.
જોરદાર વળાંક માર્યો.
જો તો ખરો તું. ઓ એક્સિલેન્ટ.
જો તો ખરે એમની લાઈન. વાહ વાહ
આપણા તિરંગાનું બીજો નાખ્યું તો મસ્ત.
વાહ, ગજબ ગજબ હો ભાઈ, ગજબ ગજબ.
તિરંગાનું ચિત્ર આપણે બનાવી દઉં, જોઈ લે.
આપણો ભારતીય ધ્વજ
એ એક અલગ કેમ થઈ ગયું?
એ.
હાજી તો
હા, વાહ
ઓ વાહ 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 વાહ.
ભાઈ ભાઈ, જો ઉપર જાય. હા.
આ લાઈનમાં રે ધન નહીં એમને.
હા, પ્રેક્ટિસ પ્રેક્ટિસ મારે ભાઈ.
લાઈનમાં જે ચાલે છે. અલ્યા, ઉતારા કરતા જોવાની મજા આવે.
એવું
જબ્બર એને આમ પલટી મારી કે બે ત્રણ
જોયું જોયું મેં.
પાછલા ત્રણ ને ધુમાડા છે, આગલા ત્રણ ને ધુમાડા નહીં ઉઠતા હોય, બંધ રાખ્યા છે એમને.
આ ફ્યુલ છોડે,
એ તો બરોબર, પણ આગલા ત્રણ ને નહીં, પાછલા પોચ ના હશે હજુ.
આ વસ્તુ દેખાડવા માટે ફ્યુલ છોડે થોડું થોડું, એટલે
એટલે પેલો નડા ના એટલા માટે.
વેચાય આવો.
અરે મારા આવી નાખે.
હા, આવી જાઓ.
આવે. ઓહો, જો તો ખરો.
જો ખાલી કેટલું મસ્ત મિત્રો, જોઈ લેજો, જોરદાર. આવું જોવા નહીં મળે બીજી વખત.
હા,
આ તો અમે આવી ગયા, અમારું નસીબ છે.
જો કેવો મસ્ત આખો તિરંગો બનાવે,
હા, બહાર બોલાવા હાર્યા તો એટલે અલગ થઈ ગયો આ તો પણ.
તો સીધા ઉપર છે.
જોરદાર એર શો ચાલુ છે અત્યારે, મજા આવે એકદમ જોવાની, જોરદાર.
ખતરનાક એર. મિત્રો, જોશો તો તમને બહુ જ મજા આવશે.
એના વિમાન અત્યારે તમે જોઈ લેજો ખાલી.
આ તો કેમેરામાં છે, અમે તો લાઈવ જોઈએ છે, બહુ જ મજા આવશે.
હા, જોઈ લેજો, મજા આવી જાય એવું છે.
જો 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 જો, જેમ વરસાદ આવે ને એમ આયા. ઓહો ભાઈ ભાઈ, જો તો ખરો.
બધા અલગ પડી ગયા ને.
હા,
હાર્ટ નો સિમ્બોલ બનાવ્યો, આપણી ભાષામાં દિલ,
હાર્ટ બનાવી, હાર્ટ.
હાર્ટ સિમ્બોલ બનાવ્યો જો.
આજો આજો, ઉપર કેવી ગુમેડીઓ ખાય. બોલા જા, ગુમેડીઓ ખાવાનો સ્પેશિયાલિસ્ટ. મિત્રો, આપણે એરફોર્સની ટીમ સૂર્યકિરણનો શો મેં જે મહેસાણા એરોડ્રામ ખાતે હતો તે જોઈને આપણે પરત નીકળી ગયા છે. તમે વિડીયોમાં જોયું હશે, ખરેખર અદ્ભુત નજારો હતો. અમે તો લાઈવ જોયો છે, પણ આપણાથી બને એવો વિડીયો શૂટ કરી તમને બતાવવા પ્રયત્ન કર્યો છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આપણા ભારત દેશની ઇન્ડિયન એરફોર્સની જે ટીમ છે સૂર્યકિરણની, તેઓએ પોતાની આવડતથી અદ્ભુત નજારો આકાશમાં સર્જેલો. આજે મહેસાણાની મહેસાણાનું આકાશ આજે તિરંગાથી છવાઈ ગયું હતું. ખૂબ જ મજા આવી. અને મિત્રો, તમે વિડીયો જોયો હશે, તમને પણ મજા આવી હશે. અને હવે આપણે માં ચેહર મરતોલીના દર્શન કરવા માટે મરતોલી જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય ચેહર. મિત્રો, મરતોલી આવી ગયું છે, તમે જોઈ શકો છો. બહારથી જ ગાડીઓની પાર્કિંગ અહીંયા કરેલું છે. તો આપણે
ટ્રક સારો હોય તો રાખવાનો, ડ્રીલ મારી દેવાનું, જોઈને એવું કરી દેવાનું.